ડમરું હરવો હરવો.
ટપુડા, તેથી તો ખાવાય નો જડ્યું અને તારો ટકો તૂટી ગયો. સારું કર્યું હું તો બચી ગયો.
એ હા.
કા ટપુ, હવે કેમ છે?
એ એને તો દુલારામ કાંઈ વાંધો નથી, કલાકથી તો હેરાન હું થાવ છું.
દુલારામ દુલારામ, તે તેદી ધંધે લગાડ્યા, ટકો મારો તોડાયો.
એ ટપુડા, અડધો તો ભાઈબંધ તું ભૂલી ગયો, તેથી તો ખાવા આપણને જડ્યું નહીં.
એવું નથી ભાઈબંધ ડમરું, મને થોડી ખબર હતી બાયડી લોટો ઘા કરશે ને સીધો ટપુડાને માથામાં દાબશે.
દુલારામ દુલારામ, તારી બાયડીનો ઘા હજી આમ જો માથું હબાકા નાખે છે.
તારે તો ટપુ લકરું માથું ધબાકા મારે હે ને, તારી માએ મને ઘરમાં પૂરીને 2 કલાક માર્યો. એ હા
દુલારામ, આવી બાયડી નો પોણ થાય, આનું તું કાંઈક કર કર.
એ ટપુડા, હું તો હમણાં બાયડીના ઠેલા ભરીને એના પિયર મૂકી આવું, પણ મારો બાપો નથી માનતો. મારે કરવું શું કે તું હાલ.
એ દુલારામ, તું ઉપાધિ કઈમાં, તો ભાઈ તો ઈ કામમાં તો બહુ પાયલોટ છે.
હે તો ટપભાઈ કંઈક કરો કરો કંઈક.
હા.
હા દુલારામ, હા કહું.
વાહ ટપુ વાહ, મારું કામ થઈ જ જાય છે ને?
થઈ જાય છે, થઈ જાય છે, તું ઉપાધિ કરીમાં. હવે દુલારામ જટસા ગીરી તું.
એ હારું હારું ટપુભાઈ ડમરુભાઈ, હું જાઉં હું હો.
એટલે ટપુ, તે દુલારામ ને એવું શું કીધું?
એ તું જુઓ, ન્યા જાય છે ને એટલે બગડાટી બોલશે કા ઈ બે માણાની ને કા બીજા ગમે એની. તું ઉપાધિ કરી માં.
મારો બેટો જ્યારનો ઓલો ટપુડાને ડમરૂની વાતે સીડો છે ને ત્યારનો ઘરનું હરખાઈ કામ નથી કરતો. આ જાવે ને એટલે મારે કહી જ દેવું હે. આય અહીંયા મરતો જ્યાં ભાટકવા ગયો તો?
મારા બેટા, મારા બાપા ક્યાં ગયા છે?
શું જોવે?
ગાંડી, બાપા ક્યાં ગયા છે?
બાપા જ્યાં બહાર જાવા, એટલે જ તને કહું છું, ઓલો ટપુડા ને ડમરાન વાદે સડતો નહીં, નકર મેથી પાક દેવો જોહે.
બહુ સામે ન બોલતી હો, નકર નકામું થાય છે.
શું બોલ્યો?
આ કપાતર કેમ હોઈ ગયો છે?
બાપા, હાલતા હાલતા ચક્કર આવ્યા, પસીના પડી જ ગયા. હું ચારની ઊભા કરું, ઊભા જ નથી થતા.
માથામાં પાણી બાણી છાંટો, માવામાં હોપરીનું બી આવી ગયું છે.
હા બાપા, ઈ વાત હાચી.
શું ગાંડા કુડે દાંત કાઢે?
ડોહા, તું સાની માની નો ઊભો રે ને તારો વારો સડાઈ દે.
હા? ઓ, આ આમ કેમ કરે છે?
બાપા, મને નથી ખબર.
તને હવે ખબર પડશે.
પાસા વરી જાવ તો, પાસા વરી જાવ.
કોરે કોરા પાછું થોડું વરાય.
રવા દે, રવા દે. એ બટા, તને થયું છે શું? બટા, આ છોકરો આમ કેમ કરે છે?
આ તમારો છોકરો રો ને ઈ ગાંડો થઈ ગયો.
હે બટા, આ છોકરો ક્યાંય જાય છે?
હા.
આપણે વાંહે જવું જોઈએ.
હા બાપા, હાલો તો. એ ઊભા રહો, આમ જો બાપા.
એ બટા, ઊભો રે! એ ઊભો રે!
એ ઊભા રહો.
એ બટા, ઊભો રે!
આ દુલારામ કેમ દોડ્યો આવતો છે? આખું ઘર તો વાંય આવે છે.
એ મંગુબેન, એને ચાલજો.
એ હો! ઓ બાપા રે, ઓ મારી રે, ઓ બાપા રે, ઓ મારી રે, ઓ બાપા રે, ઓ મારી રે. શાંતિ, તાર ઘરવાળા થયું છે શું?
ઈ ગાંડો થઈ ગયો છે.
તો તમારા બાપ વાંહે ન જવાય, હલો આમ કરે.
કા ડમરું?
એટલે ટપુ, દૂધ તો બગડી ગયું છે.
ભાઈ મારા. પણ કા દુલારામ, શું થયું? વાત તો કર.
એ ટપુ, તારો આઈડિયો કામ કરી ગયો. આમ જો, બાયડીની તો સાયલ ઉખાડ નાખી.
એ પછી?
પછી શું, પછી હું ગાંડાનો રોલ કરીને ભાઈ ગયો અને મારા બાપા વાહે, મારી બય વાહે, તા તો જાડી વયસમાં બેઠેલી. તમારી બાયડી કે ઝાલજો ઝાલજો, તે જાડી આડી ફરી અને વાડો મૂક્યો હો જાડીને આડો નવરો આડો નવરો, જાડીને નેઠે કરી નાખી.
એ દુલારામ, હું નતો કેતો કે ટપુભાઈ ના અડિયામાં કઈ ઘટે નહીં.
હા હા.
ડબરું, ઈ બધું જવા દ્યો. હવારના બધાને ધબધબાયા હે ને, એટલે ભૂખ એવી લાગી હે, શિરાયો નથી. શિરાવાનું હોય એટલે લાવો.
એ દુલારામ, આ ડમરુના ઘરમાં કોઠાય નથી, શું ખાવું?
હે?
હા.
મારી બેટી કરી હે ને તમે.
એ દુલારામ, તું ઉપાધિ કરીમાં, આ ટપુડો બીજો આડિયો કરશે.
હા.
વિચાર ટપુ, વિચાર.
દુલારામ.
હા.
તું ભાગ્યો ત્યારે તાર વાયણ કોણ હતું?
આમ જો, તાર ભાભી અને મારા બાપા.
તો તો કામ થઈ ગયું. હું અને ડમરું તને બાંધી અને બે ઘીરે લઈ જાવી તો મારી ભાભીને અને તાર બાપાને એમ થાય ને કે ટપુભાઈ અને ડમરું બે ગમે એવા હતા તોય મારા ઘીરે લાયા. પછી આમ જો ભાભી રેઢા બપોરો દેશે.
આમ જો ટપુ, ઈ વાત તારી હાસી. આમ જો, કયો કા ઊભા થાવ અને તમે મને લુંગી બાંધીને ઘરે લઈ જાવ. હાલો, ઊભા થાવ.
હાસી હો ટપુ.
તો બાંધો.
હે શાંતિ બોલ, કાલે ઓલા મંદિર આખા ગામને જમવાનું હતું, ત્યાં મારો ભાઈ લાડવાની ડોલ ભરીને પીરસતો હતો, તો અચાનક શું થઈ ગયું?
મંગુબેન, કહેતા નથી, કરમની કઠણાઈ હોય તો કોથળીમાંથી કરડે.
ડમરું, મૂકતો નહીં હો, ગાંડો માણા હે.
નો મેકું.
ડમરું, હવે થાક્યો લાગે, બે હવા દે, બે ને તો.
હે ટપુભાઈ, આ તમાર ભાઈને ક્યાંથી પકડ્યા?
એ ભાભી, આ રહ્યો ને રેલગાડીને પાટે પહોંચી ગયો તો, અને સારું કર્યું રેલગાડી મોડી આવી ને એના મોજ તો અમે પહોંચી ગયા.
તો તો આને બેને નથી આવ્યું.
ના ના મંગુબેન, ધ્યાન રાખજો આની, હજી ઝપટું તો એવી ને એવી જ કરે છે.
એ ટપુભાઈ, માજે બર એટલું કરાય ને તે ભૂખ લાગી જાય.
એ ડમરું, તું ઉપાધિ કરીમાં, બાજરાના બધા હમણાં ભાભી કરી નાખશે અને થોડી કાશી કઢી હોતે કરી નાખશે, પછી સિરાઈ લઈશું.
હારું હારું.
હાલો બેન, હું તમને મદદ કરાવું.
એ હારું.
એ કમા બાપા, તમે ઉપાધિ કરો માં, છોકરાને સારું થઈ જાય છે.
એ ટપુડા, એ ઉપાધિ નથી.
તો પણ બાપા શેની ઉપાધિ છે તમારે?
મેં લોટરીને એક ટિકિટ લીધી હતી ને, 1 કરોડ લાગ્યા.
હે?
એ હા, પણ ટિકિટ તો છોકરા પાસે હતી.
હે બાપા, આ શું કયો, લોટરી લાગી ગયા? બાપા, આમ જો આ રે ટિકિટ ક્યાંય નથી થઈ. આમ જો આ લોટરી લાગી જાય ને 1 કરોડ રૂપિયા આવે ને એટલે પેલા તો તને જ બદલાઈ નાખી છે.
સ્વામી, તમે આ શું બોલો હો?
હા હા, કા થઈ ગઈ ને ગોરી ગા જેવી, તોય તમ તાર તને નહીં રાખું.
બટા, લોટરી નથી લાગી.
હે?
એ હા, આ તારો ઢોંગ પકડવા આઈડિયા કર્યો તો.